મૈયડમાંથી ભમરી બને, આ તો નરને કેટલીક વાર. તો સંત ન હોત આ સંસારમાં, સંત ન હોત આ સંસારમાં, હે જલી જાત બ્રહ્માંડ. જેમ જ્ઞાન કેરી લહેરમાં, આ તો ઠારત ઠામો ઠામ. જેમ જ્ઞાન કેરી લહેરમાં, આ તો ઠારત ઠામો ઠામ. જસદળનો આલો ખાસર એક દિના સમયે સભા ભરીને બેઠા છે. આલા ખાસર બાપુ એમના બધા દીવાનોને કહેવા લાગે છે કે ભાઈ, બે ત્રણ વર્ષથી દુકાળ પડે છે, જગતમાં માનવી પાસે કાંઈ ખાવાનું અનાજ નથી, તો આપણને ભગવાને ઘણું ધન આપ્યું છે, ઘણું આપ્યું છે, તો આપણે દાન પુણ્ય કરીએ. અને કહેવાય છે કે આલા ખાસરે જસદળની અંદર દાન દેવાનું ચાલુ કર્યું. કોઈ ગરીબો બાપુની ડેલીએ જઈ અને કહેવા લાગે છે કે બાપુ, મારે દીકરીના લગ્ન છે, મારી પાસે કાંઈ નથી. બાપુ મુઠ્ઠી ભરીને રૂપિયાની આપી દે, જે નીકળે ઈ. કોઈ માણસ આવીને બાપુ પાસે એવી દલીલ કરે કે બાપુ, મારે દીકરાના લગ્ન છે, મારી પાસે કાંઈ નથી, એને પણ બાપુ આપી દે. આવું દાન દેવાનું ચાલુ કર્યું. અને માંગણ કહેવાય છે કે ધીમે ધીમે ખબર પડવા માંડી અને બાપુની ડેલીએ ભીડ જામવા માંડી, લેન થવા માંડી. કાયમની માટે લેનમાં ઊભું રહેવું પડે એટલા માંગણ ચાલુ થઈ ગયા. એક માંગણ બીજાને કે કે જસદણની અંદર બાપુની ડેલીએ વયો જા, તારે બીજું ગામ નહીં માગવું પડે. અને એમ કરતા કરતા માંગણની ભીડ જામી. અને એક દીના સમય જે એમનો પ્રધાન હતો, મેન પ્રધાન, એ એટલું બોલ્યો, બીજા પ્રધાનને કીધું કે બાપુને કયો દાન દેવાનું બંધ કરે, હમણે આ ભંડાર ખાલી થઈ જાય છે.
પણ પાછું એટલું બોલ્યો કે ગોર અહીંયા તો માખ્યું આવે ને. અને બીજો દીવાન હતો એ બાપુને જઈને વાત કરે છે કે બાપુ, તમારો જે મેન પ્રધાન છે ને એને એવું કીધું છે કે બાપુને કયો દાન દેવાનું બંધ કરે. પણ બાપુ બીજું એક કીધું છે એ મને કાંઈ સમજાતું નથી. કે શું કીધું? કે ગોર આવે અહીંયા માખ્યું આવે, આવું બોલ્યો છે. કે એમ કીધું કે હા. અને બીજા દિવસ રાતના સમયે સભા ભરી અને બધાને બેઠાડ્યા છે. મેન પ્રધાનને બોલાવવામાં આવ્યો કે એક દીના સમય તું શું બોલ્યો તો? કે બાપુ દાન દેવાનું બંધ કરો, ગોરા હોય અહીંયા માખ્યું આવે, એટલે આ ગોર મગાવો. ગોર મગાવીને થાળડામાં નાખી અને આમ સભા વસે મૂક્યો કે ચા માખ્યું આવે? કે બાપુ માખ્યું દીએ આવે, રાતે નો આવે. કે રાત પડે અહીંયા નો આવે ને, તો આપણને ભગવાને દી આપ્યો છે, દી ઉગાડ્યો છે, અને જેને માથે રાત પડીને એને ખાવાનું એક ટકનું અનાજ નથી. રાતે માખી નો આવે ને, કે જેના માથે રાત પડી હોય ને તું પૂછજે. અને તેથી કવિ કાગ ભજન એનું લખે છે. કેવું ભજન? એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા કાને રે એ સંકટ જો સંભળાવે રે, એ બને તો થોડું કાપજે રે જી. માનવીની પાસે કોઈ માનવી આવે રે, માનવીની પાસે કોઈ માનવી આવે રે. એ જી તારા દિવસો એ ભારીને દુખિયા આવે રે, એ બને તો થોડું કાપ દે રે જી. એ જી તારા દિવસો એ ભારીને દુખિયા આવે રે, એ બને તો થોડું આપ દે રે જી. એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપ દે રે જી. એ જી તારા કાને રે એ સંકટ જો સંભળાવે રે, એ બને તો થોડું તાપ દે રે જી. કેમ તું રે આયો છો રે, એવું નવ કે જે રે, કેમ તું રે આયો છો એવું નવ કે જે રે. એ ધીરે રે ધીરે રે એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપ દે રે જી. એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપ દે રે જી. એ જી તારા કાને રે એ સંકટ જો સંભળાવે રે, એ બને તો થોડું કાપ દે રે જી. વાતું રે સાંભળીને એની અવળું ના જોજે રે, વાતું રે સાંભળીને એની અવળું ના જોજે રે. એ જીએને માથું રે એ હલાવી હે કરો દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જીએને માથું રે એ હલાવી હે કરો તું દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. કાગ કહે પાણી પાજે, સાથે બેસી જમાજે રે. કાગ કહે પાણી પાજે, સાથે બેસી જમાજે રે. એ જીએને જાપારે એ સુધી રે મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જીએને જાપારે એ લગી રે મેલવા તું જાજે રે, આવકારો મીઠો આપજે આપજે. આરામા કહું રામ દે અનવરી હીરા કહું જેને લાલ, પણ જે નરને રામા પીર ભેટિયા જી અરે એ તો નર બની ગયા ન્યા. ખોટું બોલે ખોટું ચાલે, જગત બધું આ ખોટાડું. અણહમ જાને અંધારામાં ચાતી થાશે અંજવાળું રજી રે, ચાતી થાશે અંજવાળું. આવેલેથી વસુટા રે, આ ભવમાં ભેરા નહીં થાય. આ ડારેથી એ હવે છૂટી ગયા રે, આ ભવમાં ભેરા નહીં થાય, એ નહીં થાય. એક દિના સમય લખમો માળી એકનો એક દીકરો, દીકરાના ઘડિયા લગ્ન લેવાના છે. આંગણે લગ્ન વધાવી લીધા છે અને લખમો માળી કહેવાય છે કે કેવો એને હરખ છે, કેવા લગ્ન કરવા છે. એવો હરખાતો હરખાતો લખમો માળી કહેવાય છે કે વેલડાને શણગારી અને બજારની અંદર લગ્નનું હટાણું કરવા માટે જાય. વેલડું શણગાર્યું, લખમો માળી લગ્નનો કરિયાવર લેવાને માટે બજારમાં જાય છે. લખમો માળી હરખાતો હરખાતો એ કણિયારું ઓરે છે અને એક ભાઈ આવી અને લખમા માળીને કહેવા લાગે છે કે હે લખમા માળી, તું જે આ દીકરાના લગ્ન માટે હટાણું કરી રહ્યો છે ને, એ દીકરાને અત્યારે શ્રાપે ડસ દીધો છે અને દીકરાની લાશ તારા ફરિયામાં પડી છે, પાછો ઘેરે હાલ. અને લખમો માળી કહેવાય છે કે વેલડું લઈને ઘેરે આવે છે, પોતાના દીકરાની લાશ ફળિયામાં પડી છે. લખમો માળી દીકરાનું મસ્તક ખોળામાં લઈને ખોવે આંભૂળે રોવા લાગે છે.
એકના એક દીકરાને શ્રાપે ડસ દીધો ને મૃત્યુ પામ્યો. જ્યારે લગ્ન લેવાના હતા ત્યાં સમયે અને એ લખમો માળી ભાંગીને ભૂકો થઈ જાય છે. અને તેથી લખમો માળી ભજન કરે છે. કેવું ભજન? આ વેલડિયું શણગારી રે, અમે બજારુમાં એ દિમાલ તારે. આ વેલડિયું એ શણગારી રે, એ બજારુમાં માલ તારે. અને વેલડીએ આ દગો રે એ દીધો મારી સહી રે. આવેલેથી વસૂટ્યા રે, આ ભવમાંથી હવે છૂટી જા રે. એ ભવો ભવું ભેરા નહીં થાય. આ મેરા મણ મયારું રે, એ બસલા મેલા બેટ મારે. આ મેરા મન એ મયારું રે, આ બસા મેલા બેટ મારે. અને પંખીડા રે એ હલા એ વિદેશની વાટ રે. આવા આઠ નવ મહિને રે એ બસા આવી ઓળખ્યા રે.
આવેલે થી વસુટા રે એ ભવમાં એ ભેરા નહીં થાય રે. આ પાટાનો બાંધનારો રે એ ઈસુ જાણે ઓલી પીડાયું રે. આ પાટાનો બાંધનારો રે એ ઈસુ જાણે પીડને રે. અને ઈ પીડાયું રે એ લાગી મારા એ અંગડા કેરી માય રે. આ વદડા તેડાવો રે, આ નાણું એ નાખે નહીં મળે રે. આ હૈયા વસે હોરી રે, ઓલો ખાતીલો એ ખડકી ગયો રે. હૈયા વસે હૈયા વસે હોળી રે, આ ખાતીલો એ ખડકી ગયો રે. અને હોળી રે એ લાગી મારા એ અંગડા કેરી માય રે. આ જાપે દારૂ લાગી રે, એ હવે અગ્નિ ક્યાં ગઈ ઓલવું રે? આ લખમો માળી કે છે રે, એ હવે વીતી હોય તો જાણશે રે. લખમો માળી, આ લખમો માળી કે છે રે, આ વીતી હોય જાણશે રે. અને ઓલી કુમારી સુદાને જાણે એ પિયુજીનો વિયોગ લે આવેલ દિવસ છૂટ્યા રે, આ ભવમાં ભેરા નહીં થાય. કારણ કે હજી લગ્ન કરવાના હતા, કુંવારી હતી, એને પિયુનો વિયોગ કેમ ખબર પડે? અને ઓલી કુંવારી સુદાને એ પિયુજીનો વિયોગ રે આવેલે દિવસ છૂટ્યા રે, આ હવે ભેરા નહીં થાય. આ ઉઠો રે, ઉઠો રે તમે, આ કુંવર અભેમાન્યું ને આ ધ્રુસ કે રૂએ છે તારી સુભદ્રા રે માતા, આ ધ્રુસ કે રૂએ છે તારી સુભદ્રા સુભદ્રા રે માતા. સદગુરુદેવ કી જય.